કેશોદના પાણખાણ ગામે જમીનની તકરારમાં પીઠમભાઈ ગાંગડા નામના વૃદ્ધ ખેડૂતની હત્યા કરવામાં આવી હતી. ત્યારે પોલીસે આ મામલે અગિયાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. એક જ જ્ઞાતિના સભ્યો વચ્ચે જમીનના રસ્તા બાબતે તકરાર ચાલતી હતી, જેમાં બોલાચાલી બાદ મારામારી થતા વૃદ્ધનું મોત નીપજ્યું હતું. બંને પક્ષ સામે સામસામી ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે હાલ પોલીસે પંદર પૈકી અગિયારની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશનના પાણખાણ ગામે એક સીમમાં હાલવા ચાલવાની તકરાર બાબતમાં મારામારી થયેલી હતી, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયેલું હતું, પીરશામભાઈ રાયમલભાઈ ગાંગડા. જે અનુસંધાને કુલ પંદર આરોપી વિરુદ્ધ ફરિયાદી શ્રી રણજીતભાઈ બાબાજીભાઈ ગાંગડાએ ફરિયાદ આપેલી હતી, જેના અંદર પંદર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો. તેઓને જમીનની તકરાર હતી અને જેમાં રેવન્યુમાં પણ મેટર ચાલતી હતી અને ડેપ્યુટી કલેક્ટરમાં પણ એ મેટર ચાલી હતી અને એમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવી ન હતી. જે કામે કુલ પંદર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તે પૈકીના કુલ અગિયાર આરોપી, જેમાં ભૂપતભાઈ બાબુભાઈ જોટા, સોમાભાઈ બાબુભાઈ જોટા, દેવદાન રાજાભાઈ જોટા, નાજાભાઈ ગંગાભાઈ જોટા, રાવતભાઈ નાજાભાઈ જોટા, જીતેન્દ્ર નાજાભાઈ જોટા, જનકસિંહ દેવદાનભાઈ જોટા, અમીરભાઈ દેવદાનભાઈ જોટા, હઠીસિંહ દેવદાનભાઈ જોટા, બહાદુરસિંહ ભૂપતભાઈ જોટા તેમજ જગદીશ ભૂપતભાઈ જોટા, એમ કુલ અગિયાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કેશોદ પોલીસ સ્ટેશને હાથ ધરવામાં આવેલી છે. આ બધા એક જ પરિવાર, ભાઈઓ અને એટલે ભાઈઓ ભત્રીજાઓ છે, એક જ પરિવાર છે, આખો જોટા પરિવાર જ છે. હા, એમને હાલવા ચાલવાની જે વ્યવસ્થા હતી એમાં એ લોકોને તકરાર હતી, એ બાબતમાં એ લોકોએ એકસમ મળી અને કાવતરું કરીને આ ગુનાને અંજામ આપવામાં આવેલો હતો. હા, સામે પક્ષે પણ ક્રોસ કમ્પ્લેન કરવામાં આવી છે. એમાં ફરિયાદી જીતુભાઈ નાજાભાઈ છે કે જે આ ગુનાના ગામના આરોપી છે, તેઓ પણ ક્રોસ ફરિયાદ કરેલી છે, જેમાં પણ આ આરોપી પક્ષમાં ત્રણ વ્યક્તિઓ, ચાર વ્યક્તિઓની ઈજા થયેલી છે, જેમના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ક્રોસ કમ્પ્લેન, એની પણ તપાસ ચાલુ છે.